જાલોદ કૈલાસ ધામ યોજના રૂપિયા ટ્રસ્ટ દ્વારા ન ચૂકવાતા કોન્ટ્રાક્ટ દ્વારા ચેરિટી કમિશનર ને અરજી જાલોદ તાલુકામાં આવેલ કૈલાસધામ ટ્રસ્ટ સામે નાણાકીય વિવાદ ઉભો થયો છે ટ્રસ્ટ દ્વારા નિર્માણ કાર્ય માટે નિયુક્ત કરાયેલ કોન્ટ્રાક્ટરે ચેરિટી કમિશનર કચેરીમાં અરજી કરી છે જેમાં ટ્રસ્ટ પર બાકી ચુકવણી ન કરવાના આક્ષેપો કરવામાં આવ્યા છે કોન્ટ્રાક્ટરે જણાવ્યું છે કે તેમણે નિર્ધારિત સમય મર્યાદામાં કામ પૂર્ણ કર્યું હોવા છતાં ટ્રસ્ટ દ્વારા ચુકવણી કરવામાં આવી નથી આ મામલે ચેરિટી કમિશનર કચેરીએ તપાસ શરૂ કરી છે ટ્રસ્ટના નાણાકીય દસ્તાવેજો અને કોન્ટ્રાક્ટરની રજૂઆતના આધારે કચેરીએ બંને પક્ષોને નોટિસ આપી છે અને જવાબ માંગ્યો છે કે ટ્રસ્ટે આક્ષેપોને નકારી કાઢ્યા છે અને જણાવ્યું છે કે તેઓ તમામ ચુકવણીઓ નિયમિત રીતે કરી છે વિવાદને કારણે સ્થાનિક સ્તરે ચર્ચા ચાલી રહી છે કેટલાય લોકો ટ્રસ્ટની પારદર્શિતા પર પ્રશ્નો ઉઠાવી રહ્યા છે જ્યારે અન્ય લોકો ટ્રસ્ટના સમર્પણ અને સેવાકીય કાર્યોને સમર્થન આપી રહ્યા છે વિવાદના નિરાકરણ માટે ચેરિટી કમિશનર કચેરીની તપાસ મહત્વપૂર્ણ બની છે આ મામલો માત્ર કૈલાસધામ ટ્રસ્ટ સુધી સીમિત નથી તે ચેરિટેબલ ટ્રસ્ટોની જવાબદારી અને પારદર્શિતાના મુદ્દે પણ પ્રશ્નો ઉભા કરે છે ચેરિટી કમિશનર કચેરી આ પ્રકારના વિવાદોની ગંભીરતાથી લઈ યોગ્ય કાર્યવાહી કરવાની જરૂર છે જેથી ભવિષ્યમાં આવા વિવાદો ટાળી શકાય દાવા ચેરિટી કમિશનરને માનવ સેવા ટ્રસ્ટ જાલો દ્વારા અમો જય કન્સ્ટ્રક્શન દ્વારા નગરપાલિકા જાલોની દેખરેખ હેઠળ બનાવેલ સ્મશાન ગૃહના પૈસા છેલ્લા નવ વર્ષથી એમના લોકફાળાની રકમના દસ લાખ છન્નું હજાર ચારસો જેવી રકમ આપવામાં આવતી નથી જેના અનુસંધાને અમોએ ગઈકાલે એટલે કે તારીખ સોળ પાંચ બે હજાર ચોવીસના રોજ જ ચેરિટી કમિશનમાં માનવ સેવા ટ્રસ્ટ દ્વારા એમના ઠરાવ કરેલ અનુસાર પૈસા ચૂકવવા ન બદલ અને ગેરરીચિ આચરવા બદલ ચેરિટી કમિશનરને લેખિત અરજી આપી અને જાણ કરે છે અને તેઓ દ્વારા વધુમાં જય કન્સ્ટ્રકશને જ ભરવાની રહેતી સિક્યુરિટી ડિપોઝિટની રકમ એફડી દ્વારા સિત્તેર હજાર જેવી માતબર રકમ તેઓ દ્વારા સિક્યુરિટી ડિપોઝિટ રૂપે નગરપાલિકા જાલોદને આપવા માટેનું એમનું વલણ પણ શંકાસ્પદ અને ગેરરીતિ યુક્ત જણાય છે કારણ કે સદર સિક્યુરિટી ડિપોઝિટની રકમ અમુક એજન્સી જ ભરવાની હોય છે છતાં પણ અમારી કોઈ પણ જાતની પૂર્વ મંજૂરી લીધા સિવાય તેઓ દ્વારા ભરવામાં આવતા તેઓનું આ શંકાસ્પદ અને કૌભાંડ કરવા જેવું જ જણાઈ રહ્યું છે જેથી તેમણે ટ્રસ્ટે કેટલના કાયદાનો પણ ભંગ કરે છે તો આ અંગે ચેરિટી કમિશનને રજૂઆત કરી અને માનવ સેવા ટ્રસ્ટને પોતે કરેલ ઠરાવ અનુસાર ટ્રસ્ટ એક્ટ મુજબ પૈસા ભરવા માટે માંગણી કરેલ છે ચેરિટી કમિશનર આગળ અમોય અને એમની સામે આ રીતની ગેરરીતિઓ આચરવા બદલ પગલાં લેવાની માંગણી કરેલ છે અને વધુમાં અમો જિલ્લા સ્વાગતમાં ત્રીજી વાત અરજી કરી અને કલેક્ટર સાહેબને જણાવેલ છે કે અગાઉ બે વાર તેઓ દ્વારા ઝાલોદ તાલુકા સ્વાગત પ્રોગ્રામમાં આ અમારી અરજી ફોરવર્ડ કરી હતી પણ જેમાં નગરપાલિકા ઝાલોદ દ્વારા એકની એક જ વાત કે માનવ સેવા ટ્રસ્ટ પૈસા આપશે એટલે અમે આપીશું એ જણાવીને એ વિષય વસ્તુનું પુનરાવર્તન જ કરેલ છે અને કોઈ નિકાલ આવેલ નથી તો ત્રીજી વાર જિલ્લા સ્વાગત પ્રોગ્રામમાં દાહોદ ખાતે આ અરજીને હાથ પર લેવા વિનંતી કરેલ છે